સુરતના ભેસ્તાન વિસ્તારમાં લોકો પર રોબ જમાવવા અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેમાં ભેસ્તાન પોલીસે આરોપીઓની ધરપકડ કરી. સુરતમાં રોબ જમાવવા માટે અસામાજિક તત્વો અવારનવાર આતંક મચાવતા રહે છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં આવેલા ગોલ્ડન આવાસમાં અસામાજિક તત્વોએ તીક્ષ્ણ હથિયારો સાથે ધમાલ મચાવી હતી. હથિયારો સાથે નીકળેલા છ લુક્કાઓનો વિડીયો વાયરલ થયો હતો, જેથી પોલીસે તમામને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે ગુનો નોંધીને સીસીટીવી અને હ્યુમન સોર્સિસના આધારે ભેસ્તાન ગોલ્ડન આવાસ ખાતે તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓએ ખુલ્લેઆમ લોકોને ડરાવવા ધમકાવવા પ્રયાસ કર્યો હતો. ભેસ્તાન પોલીસે આરોપી હમીદ ઉર્ફે શેખ, સોહેલ ઉર્ફે શેખ, યાસીન ઉર્ફે ઇમરાન, ઇરફાન અંસારી, સાહિલ જમીલ અંસારી, સાદિક ઉર્ફે બંટુ, ઇરફાન અંસારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અ, મારામારીના બે ક્રોસ ગુના દાખલ થયેલા છે. અ, એ ગુનામાં અ, કુલ અ, છ આરોપીઓની અ, ભેસ્તાન પોલીસે અ, અ, ધરપકડ અ, કરેલી છે. અ, એ ગુનાની હકીકત એવી છે કે આ બંને જે ગ્રુપ જે છે અ, એમાંના એક ગ્રુપ અ, એક ગ્રુપના આરોપીને એવી અ, માહિતી મળેલી હતી કે અ, બીજા ગ્રુપના આરોપી કે અગાઉ અમુક પોલીસ સ્ટેશનોમાં મોબાઈલ ચોરીના ગુનામાં પકડાયેલા હતા, એણે બીજા ગ્રુપના અ, અ, વ્યક્તિનું એમ કે નામ અ, ખોટું ખોલાયેલું હતું, એટલે એની અદાવત ચાલી આવતી હતી. અને ગઈકાલે આ જે બનાવ બન્યો એ અનુસંધાને સીસીટીવી કેમેરા જે અ, બાજુમાં કોકનું ઘર હતું અને એમાં સીસીટીવી કેમેરા લગેલા હતા અને એ સીસીટીવી ફૂટેજ એ પણ વાયરલ થયેલા હતા, જે આધારે સ્થાનિક પોલીસને આ બાબતની ખબર પડતા એ તાત્કાલિક ત્યાં જ અ, પહોંચી ગયેલી હતી. સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સ જે છે, હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી અ, છ એ છ આરોપીઓને અ, અ, લાવી અને ક્રોસમાં બે એક અ, બીજા સોહેલ ઉર્ફે બાટા અ, ઇસરાર શેખ, યાસીન ઉર્ફે ઇમરાન ઇરફાન અંસારી, સાહિલ જમીલ અંસારી, સાહિદ જમીલ અંસારી, સાદિક ઉર્ફે બંટુ ઇરફાન અંસારી, આ બધા જે આરોપી જે છે એ અઢાર વર્ષથી લઈ અને બાવીસ વર્ષ સુધીના અ, મ, અ, શ- અ, યંગ એજના આરોપીઓ છે. હથિયારોમાં તલવાર અને છરા અને અન્ય અ, જે અ, દંડાને એ બધું તપાસ દરમિયાન કબજે લેવામાં આવેલા છે.
અગાઉ આ લોકોનો કોઈ ક્રિમિનલ કેસ હોય એવું?
આ આ આરોપીમાંથી બે આરોપીઓ વિરુદ્ધમાં અ, મોબાઈલ ચોરીના ગુના દાખલ થયેલા છે.
કેમેરામેન તુલસી રામ સાથે રશ્મિ રાણા, Voice India TV.